સમાચાર જોઈએ, બેટ દ્વારકામાં દબાણો દૂર કરવાની કામગીરી પાંચમા દિવસે પણ યથાવત છે. બાલાપર ગામ પછી પાર વિસ્તારમાં તંત્રનું મેગા ડિમોલિશન. પાર વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર મકાનો પર બુલડોઝર ફરી વળ્યું છે. સતત 5 દિવસથી ઓખા અને બેટ દ્વારકામાં કાર્યવાહી ચાલી રહી છે. આજે પાંચમા દિવસે પણ દબાણ દૂર કરવાની કામગીરી છે તે યથાવત જોવા મળી રહી છે. બાલાપર ગામ વિસ્તારમાં ગેરકાયદેસર મકાનો પર બુલડોઝર છે તે ફરી વળ્યું છે. અનેક જગ્યાએ આ કામગીરી છે તે થઈ રહી છે. પોલીસને સાથે રાખીને તંત્રએ આ મેગા ડિમોલિશન હાથ ધર્યું છે. આજે પાંચમો દિવસ અને પાંચમા દિવસે પણ સતત દબાણ દૂર કરવાની કામગીરી યથાવત રાખવામાં આવી છે. બાલાપર ગામ પછી પાર વિસ્તારમાં ડિમોલિશન હાથ ધરાયું છે. સંવાદદાતા અશોક ફોન લાઈન પર જોડાયા છે. અશોક, બેટ દ્વારકામાં દબાણો દૂર કરવાની કામગીરી પાંચમા દિવસે પણ યથાવત છે, શું અપડેટ?
જી ને આ વાત કરવામાં આવે તો બેટ દ્વારકા ખાતે જે મેગા ડિમોલેશન ચાલુ છે એનો આજે પાંચમો દિવસ પણ યથાવત રહ્યો છે. આજે બેટ દ્વારકાનો જે પાર વિસ્તાર છે ત્યાં પાર વિસ્તારમાં જે ગેરકાયદેસર રહેણાંકના મકાનો છે એના ઉપર દાદાનું બુલડોઝર દ્વારા કાર્યવાહી થઈ રહી છે. ગત 4 દિવસોમાં 47 કરોડ 15 લાખ રૂપિયા જેટલી સરકારી જમીનને ખુલ્લી કરવામાં આવી છે. જે જમીનની આપણે એરિયાની વાત કરીએ તો 86,391 ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં તંત્ર દ્વારા આવી છે બેટ દ્વારકા અને ઓખામાં. આજે પાંચમો દિવસ પણ સતત યથાવત છે બેટ દ્વારકા ખાતે. જી નેહા.
બિલકુલ અશોક, જાણકારી બદલ આભાર.